નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કોરોનાના કપરા કાળની થપાટે મમતા અને સંજયના હર્યાભર્યા જીવનને ઉથલપાથલ કરી નાખ્યું. રહેવા માટેના ઘર રહ્યું ન રહી એની સપનાની શાળા કે જે એમની આર્થિક ધરોહર જ ન હતી, પરંતુ તેના સમગ્ર પરિવારના આત્મા સમાન હતી. પિતાના મૃત્યુ બાદ સંજય અને મોટા ભાઈએ પિતાની તમામ મૂડી અને ગામડાની થોડી સૂકી જમીન હતી એ વેચીને કંઈક નવું કરવાની ઈચ્છા હતી. સંજયનું હંમેશાથી સપનું હતું કે એ એક એવી શાળા બનાવશે જ્યાં ગામડાની દીકરીઓ ઓછા ખર્ચથી શિક્ષણ અને સંસ્કાર મેળવી શકે. મોટા ભાઈને પણ સંજયની કાબેલિયત પર પૂરો ભરોસો હતો. મોટા ભાઈનો ધંધો પણ ઠીક ઠીક ચાલતો રહે એટલે બંનેએ પિતાની વારસાઈ મૂડીની સાથે બેંક લોન લઈને એક વિશાળ જગ્યામાં ખૂબ જ વિશાળને સુંદર હોસ્ટેલ સુવિધા સાથેની શાળાનું નિર્માણ કર્યું. સંજયના ઉમદા વિચારને નિષ્ઠા રંગ લાવીને શાળા પરિવાર વિશાળ બનવા લાગ્યું. શરૂઆતના સમયમાં તો સંજય અને એનો પરિવાર પણ શાળાના કેમ્પસમાં જ રહેતા. મમતા અને સંજયના માતા જ હોસ્ટેલની દીકરીઓ માટે ભોજન બનાવતા. સંજય શાળાની દીકરીઓને ઉત્તમ કેળવણીને સંસ્કારનું સિંચન કરતો. મમતા પણ એને આ કાર્યમાં મદદરૂપ થતી. પાંચ વર્ષના ટૂંકા સમયમાં તો આ શાળાના પંથકની ખૂબ જ પ્રખ્યાત અને શ્રેષ્ઠ શાળા જ નહીં, પરંતુ સૌથી મોટી શાળા બની ગઈ. હવે તો સંજય એક ખૂબ જ પ્રખ્યાત ને મોટી સ્કૂલનો માલિક બની ગયો હતો. સંજયના મોટા ભાઈએ પણ માંડ માંડ રોટલા કાઢતો તેમનો ધંધો બંધ કરી શાળા સાથે જોડાઈ શાળાના વહીવટી હિસાબોની જવાબદારી ઉપાડી લીધી. બંનેની મહેનત અને લગનથી શાળા દિવસે ને દિવસે વધુ ને વધુ નામના કરી રહી હતી. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકની માન્યતાઓ પણ મળી ગઈ ને બિલ્ડિંગ નાનું પડવા લાગ્યું. મોટા ભાઈએ બેંકમાંથી મોટી લોન લઈને નવા બિલ્ડિંગનું નિર્માણ કરવાનું શરૂ કર્યું. સંજય શિક્ષણને લગતી તમામ જવાબદારી નિભાવતો, જ્યારે મોટા ભાઈ વહીવટી તમામ વ્યવહારો કરતા.
બંને ભાઈઓ વચ્ચે ખૂબ જ પ્રેમ અને વિશ્વાસ, એટલે ક્યારેક પણ બંને વચ્ચે અણબનાવ ન થતો. નવું બિલ્ડિંગ બની જાય પછી કેમ્પસની બહાર ઘર લેવાનું નક્કી કર્યું. અત્યારે તો કેમ્પસમાં પોતાનું જે મકાન હતું એ રહેવા માટે પૂરતું હતું. કહેવાયું છે ને કે કાલની કોઈને ખબર નથી. ભગવાન રામે પણ ક્યાં વિચાર્યું હશે કે કાલે જ્યાં સિંહાસન પર બેસવાનું હતું એને વનવાસ ભોગવવો પડશે. શાળાનું બિલ્ડિંગ પૂરું થવામાં જ હતું એ અરસામાં જ એક ભયાનક ઘાતકી આતંક સમગ્ર દુનિયામાં ફેલાયો. કોવિડ ઓગણીસ નામના આ કોરોનાના વાયરસને એક જ ઝાટકે સમગ્ર દેશને ઊભો રહેવા મજબૂર કરી દીધો. સમગ્ર દેશમાં લોકડાઉન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળા કોલેજો બંધ રહી. શરૂઆતના સમયમાં સંજયને આ બાબતની ગંભીરતાનો ખ્યાલ ન આવ્યો. માનવતાની રૂએ એણે હોસ્ટેલને શાળાની ફી માફ કરી, પરંતુ એને ક્યાં ખબર હતી કે આ ભલાઈના બદલામાં એમને એમનું સર્વસ્વ ગુમાવવું પડશે. કોરોનાનો કેર અટકવાનું નામ લેતો ન હતો. શાળાને હોસ્ટેલ બંધ થતાં આવક બંધ થઈ. નવા બિલ્ડિંગ માટે લીધેલી બેંકની મસ્ત મોટી લોનના હપ્તા શરૂઆતમાં તો ભરાઈ ગયા, પરંતુ શાળા બંધ રાખવાની મુદત લંબાવવા લાગી એમ હપ્તા ભરવા મુશ્કેલ થવા લાગ્યા. ધંધો કે રોજગારનું પણ કોઈ જ માધ્યમ ન રહ્યું. ઘણા લાંબા સમય પછી એને મોટા ભાઈએ હપ્તા ભરતા નથી એ હકીકત જણાવી ત્યારે એમના પગ નીચેથી જમીન સરકી ગઈ. વહીવટી બાબતે એ ક્યારેય માથું ન મારતો, એટલે આટલી મોટી લોન લીધી છે એ બાબતનો પણ ખ્યાલ ન હતો. હપ્તા એટલા ચડી ગયા હતા કે હવે તો પ્રોપર્ટી વેચવા સિવાય બીજો કોઈ જ વિકલ્પ ન રહ્યો. મંદીનો માહોલ, કોરોનાનો કહેર, આ બધામાં કોઈ પ્રોપર્ટી ખરીદનાર પણ મળ્યું નહીં ને આખરે બેંકને જ આ પ્રોપર્ટી વેચવાના દિવસો આવ્યા. નોટિસને મુદતો આવી ગઈ. આખરે સંજયે ઘરને શાળા બધું જ ગુમાવ્યું. આગળ શું કરવું, ક્યાં જવું, કંઈ જ સમજાતું ન હતું. આ બધાની અસરથી એના ભાભીને મગજ પર અસરથી થઈ ગઈ ને એના મમ્મી પણ બીમાર થઈ ગયા.
એક બાજુ આર્થિક સંકડામણ ને ઉપરથી દવાખાનું. આવા કપરા સમયમાં તો ભલભલા માણસ હિંમત હારી જાય. સંજયની સહનશીલતાને ધીરજ ખૂટી રહ્યા હતા. પોતાનું સર્વસ્વ આ કોરોનાના કોરોના ભરખી ગયો. એક રાતે અંધારામાં બેસીને એ જીવનમાં આવેલા અંધકાર વિશે વિચારીને સંજય રડી રહ્યો હતો. તે જીવનમાં બધું જ હારી ગયો હતો. બધી જ બાજુ ઘોર અંધકાર સિવાય કંઈ જ દેખાતું નહોતું. તેને ક્યાંય ક્યાંય પણથી પ્રકાશનો એક પુંજ પણ દેખાતો નહોતો. ભાભીની માનસિક બીમારી ગંભીર થતી જતી હતી, જેના લીધે મોટાભાઈ પણ હિંમત હારીને હતાશ થઈ ગયા હતા. મમ્મીની તબિયત પણ વારંવાર ખબાર ખરાબ થઈ જતી હતી. આવી વિકટ પરિસ્થિતિમાં પરિવારના બે બાળકો છે. આ કહેરથી સાવ અજાણ જ હતા. એમની જવાબદારી પણ સંજય અને મમતા પર આવી ગઈ હતી. સંજયને આમ અંધકારમાં બેસીને રડતો જોઈ મમતાએ તેના ખભે હાથ મૂકીને કહ્યું, આપણો સમય બદલાયો છે, આપણે નહીં. જો હિંમત હારી જઈશું તો આ ખરાબ સમય જીતી જશે અને કોરોનાની માફક જ કહેર વર્તાશે. મને તમારા પર પૂરો ભરોસો છે. આપણી આવડત, નિષ્ઠા ને પરસ્પરનો પ્રેમ એમ જ અકબંધ છે. સહિયારા પ્રયાસથી એકબીજાના સથવારે નવા રસ્તે આગળ વધીશું. બસ એક વચન આપો કે ક્યારેક ખુદને એકલા નહીં સમજીએ કે નહીં હતાશ થઈએ. મમતાના આ શબ્દો સાંભળીને એમને ભેટીને રડી પડ્યો ને મનોમન કહેવા લાગ્યો, મારી અમૂલ્ય મૂડી મારો પરિવારને મારી મમતા સાથે છે, ત્યાં સુધી મને કોઈ જ હરાવી નહીં શકે. એમના હતાશ થયેલા મનમાં શક્તિનો સંચાર થયો. બીજા જ દિવસે એમણે સવારે મોટા ભાઈને કહ્યું કે આપણે આ ગામ છોડી શહેરમાં જતું રહેવું જોઈએ. માસીનો ફ્લેટ ત્યાં ખાલી પડ્યો છે, તેમાં અત્યારે રહીશું ને પછીથી એમને ભાડું આપી દઈશું. શહેરમાં કોઈને કોઈ કામ મળી રહેશે ને આ સ્થળેથી દૂર જઈને કદાચ મમ્મીને ભાભીની તબિયત પણ સારી થશે. નજર સામે જ બધું રહેશે તો ભૂલવું પણ મુશ્કેલ થશે. મોટા ભાઈને પણ સંજયની વાત સાચી લાગી એટલે તેમને આ માટે સહમતિ આપી. શહેરમાં તો જઈ રહ્યા હતા, પરંતુ ત્યાં જઈને કામ શું કરશે?
કંઈ જ સમજાતું ન હતું, પરંતુ તેમને અંદરથી વિશ્વાસ હતો કે ત્યાં જતાં કંઈ ને કંઈ કામ તો મળી જ રહેશે. બેંક પ્રોપર્ટી પર સીલ કરી રહ્યા હતા ત્યારે આખો પરિવાર ચોધાર આંસુડે રડી રહ્યો હતો. પોતાનું સર્વસ્વ ગુમાવીને આ પરિવાર રસ્તા પર આવી ગયો હતો. ન રહેવા માટે ઘર રહ્યું કે ન એમની રોજગારીની સાધનરૂપ શાળા રહી. એમનું સપનું ધૂળમાં રગદોળીને કોરોનાએ એમને કંઈ ના ન રહેવા દીધા. જાત મહેનતથી ઊભા થયેલા સંજય અને મમતા તથા તેનો પરિવાર કોઈ પણ પ્રકારના વાંક કે ભૂલ વગર આવી વિકટ પરિસ્થિતિમાં મુકાઈ ગયા હતા. આખી રાત એમ જ જાગતા પસાર થઈ ત્યારે મમતાએ મનોમન નક્કી કર્યું કે જિંદગીના વિકટ પરિસ્થિતિમાં હું હારીને બેસી નહીં રહું ને મારા પરિવારને આમ તૂટવા નહીં જ દઉં. જિંદગી, હું તારી સામે ડબલ જોમથી લડવા તૈયાર છું. સવારે પડતા જ એમણે સંજયને શહેરમાં રહેવા જવા માટે કહ્યું. બધાને ખૂબ જ આશ્ચર્ય થયું કે મમતા આવી હાલતમાં શહેરમાં રહેવા જવાનું કેમ કહે છે? સંજય પણ મમતાની આ વાત પર ખૂબ જ અજીબ લાગી, પરંતુ એમણે એણે આ સમયે કંઈ પણ બોલવું યોગ્ય ન લાગ્યું. થોડી વારમાં જ મમતાનો માસીનો દીકરો ભાઈ આવીને ચાવી આપી ગયો ને સામાન માટેનો મેટાડોર પણ સાથે જ લઈને આવ્યો. બેંકે પ્રોપર્ટી સીલ કરી એટલે સામાન તો પેક કરીને બહાર બનાવેલ ચોકીદારની ઓરડીમાં મુકાઈ ગયો હતો. બધાની આંખોમાં આંસુને અંતરમાં અંધકાર છવાયેલો હતો. જિંદગીનો ખરાબ સમયે જાણે જિંદગી જ અટકાવી દીધી હતી. બધા જ કંઈ પણ બોલ્યા વગર સામાન સાથે મેટાડોરમાં ગોઠવાઈ ગયા. બધા શહેરમાં મમતાના માસીનું એક બંધ મકાન હતું ત્યાં આવ્યા. સામાન ઉતારી બધા ભારે હૃદય ઘરમાં પ્રવેશ્યા. ઘણા દિવસો સુધી આ હસતા ખેલતા પરિવારમાં ભેકાર શાંતિ ને નિરાશા છવાયેલ રહ્યા. જમવાનું પણ કોઈ બરાબર જમતું ન હતું. આખરે મમતાએ મૌન તોડતા કહ્યું, કેટલા દિવસ આમ જ રડ્યા કરીશું? આમ તો જિંદગી હારી જઈશું. પરિવારના સભ્યોને પોતે પાપડ અથાણા બનાવવાનું વિચારી રહી હોવાની વાત જણાવી. શરૂઆતમાં રોકાણ બહુ ન કરી શકવાથી એ આસપાસના લોકોને ઓર્ડર મુજબ પાપડ, અથાણા, ખાખરા બનાવી આપવા લાગી. સખત મહેનત કરી. આખો દિવસને મોડી રાત સુધીને પાપડ વણતી. ઘણીવાર તો એના હાથ રાત્રે સૂજી જતા, છતાં તે કોઈ પણ પ્રકારની ફરિયાદ વગર પૂરા પરિવારને હૂંફ આપતી રહી.
બધાને એમની વસ્તુ પસંદ આવવા લાગી એટલે એમણે વધુને વધુ વેરાયટીના પાપડ, વેફર્સ, ખાખરાને નાસ્તાને ફરસાણની વિવિધ વસ્તુ બનાવવાની શરૂ કરી. તેની મહેનત રંગ લાવી ને પરિવારના સભ્યોના સહકારથી એમને મમતા ગૃહ ઉદ્યોગની શરૂઆત કરી. પછી તો એના માટે એમને એક મકાન ભાડે રાખ્યું, કામ કરવા માટે બહેનો રાખી. સંજય અને એના મોટા ભાઈ ડિલિવરીને સામાન લાવી આપવામાં મદદ કરવા લાગ્યા. હવે તો શહેરના દરેક વિસ્તારમાં મમતાના ખાખરા, પાપડને નાસ્તાની ડિમાન્ડ વધવા લાગી. સંજય પણ જે એક સમયે પ્રખ્યાત શાળાનો માલિક હતો, એ જરા પણ નાનપ અનુભવ્યા વિના મમતાને મદદ કરવા લાગ્યો. સાથે એક શાળામાં મેનેજમેન્ટ તરીકે નોકરી પણ કરવા લાગ્યો. મોટા ભાઈએ પણ એક ફેક્ટરીમાં કામ કરવાનું શરૂ કર્યું. સંજયના ભાભીની પણ સારવારને પરિવારના હૂંફને પ્રેમને હૂંફથી તબિયત સુધરવા લાગી. સંજયના મમ્મીએ તો બેવડા ઉત્સાહથી ઘરની જવાબદારી ઉપાડી લીધી. મમતા ગૃહ ઉદ્યોગ આજે એક વટવૃક્ષ બની ગયું હતું. એમની મજબૂત શાખાઓ ફક્ત એક જ શહેરમાં નહીં, પરંતુ અનેક શહેરો સુધી ફેલાઈ ચૂકી હતી. સંજયે પણ હવે નોકરી મૂકી મમતા ગૃહ ઉદ્યોગને સંભાળીને મમતાને મદદ કરવા લાગી. મોટા ભાઈએ પણ ફરીવાર વહીવટી જવાબદારી ઉપાડી લીધી. પાંચ વર્ષના ટૂંકા સમયમાં મમતા ગૃહ ઉદ્યોગ ટોપ પર પહોંચી ગયું હતું. આજથી બરાબર પાંચ વર્ષ પહેલાં જ સંજય અને મમતાનું સપનું ધૂળમાં રગદોળીને ટોરેન્ટો હસી રહ્યો હતો, જ્યારે આજના દિવસે મમતા ગૃહ ઉદ્યોગનું વિશાળ યુનિટ શરૂ થવા જઈ રહ્યું હતું. મમતાએ રિબિન કાપીને મનોમન કહ્યું, એ જિંદગી, ન હું ત્યારે હારી હતી ન આજે હારી છું. જ્યાં સુધી મારો પરિવાર એકમેકની સાથે છીએ, તું જ શું કોઈ પણ આફત અમને નહીં જ હરાવી શકે. અમે તો જીવી જ લઈશું.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.